હા, ડોશી હજી કઈ ચાય મેલી છે. હવે હેતમ જવા દે, ડોશી તો ઘેર સર નહીં. હા હા, ખેતરમાં તમાકુના પારા ભાગવા.
શું હેડે બાબા? શું કરવા?
તમે ભાગતા નહીં એટલે જવું પડે મારે.
તે નાચ ભાગ્ય કે ખબર છે તમારે?
પૂછામ.
પોરનો હાનો વાયદો કર્યો તો તમે મને કે શેટર લાવી આલો, સીધી લાવી આલ્યો.
હનો વાયદો કર્યો? લાવશું એ તો પછી.
તે પેલો મારો ભાઈબંધ ચંદો હાલ પેલો નેળિયા મને શેટર પહેરીને નીકળ્યો, નવું નવું નુક્કાડ હતું.
એ તો ચાઇના લાવ્યો છે, ચાઇના કાલનું લાવ્યો છે.
આ પેલો નરભા નરભા કાળું મેં શેટર લઈને આવ્યો છે, નવું નુક્કાડ.
હા, એટલે કાળું છે લાવીને નજર વધારે લાગે છે એટલે કાળું લઈને આવ્યો છે રહ્યો.
તે મારા નહીં જોવાનું, મારા શેટર જોવો એટલે જોવા આજે.
હા, બધા છોકરા શેટર લાવો ને, શેટર લાવેલું જ પડશે.
મારા શેટર લાવી આલો ને કે હું કશું કામ નહીં કરું. આજ તો રાતે ઠંડી જેવી વાય છે.
તે ધાબરોડીને ફરતો હોય તો
તે તમે ઓઢીને ફરો, મારા તો શેટર જોવો કે મારે ફરવાનું હોય.
પેલો કાબર ચિત્રો છે ને,
એ મારે નહીં જોવાનું, મારે નવું શેટર જોવા જ ગમે તે કરો તમે.
તે હાલ જવું શેટર લેવા?
ઓ હાલ જ હેડો, પૈસા તો તમે લઈ લો, મારા પણ શું હોતા.
પૈસા છે માપાન તો પડ્યા 1000 રૂપિયા પડ્યા, ચાલશે.
હા તો ઘણા થઈ ગયા, લેવડો હાલ પેલા શટર લેવા જવું છે મારે.
પણ એ તાર મારી પાસે ગુણ લેવાનું કીધું છે ને.
ગુણ તો પછી ખવા, પેલા મને શટર લાવી આલો.
હા રે, તાર લઈ આવ. લે
લેવડો બાબા, લેવડો બેસી જજો, બેસી સીધા બજાર ભેગા થઈ ગયો હાલ ના હાલ.
લઈ લે જલ્દી ફટાફટ. રાગ રાગ જવા દેજે.
રાગ રાગ જ બેસી જજો તમે તાર ખાલી.
હા, જવા દે. આ કાશા તો નથી આવ્યો પાછો.
અલે શું જઈને આલે
વાલીવા
શેટર લઈ આય, શેટર બુઢાનું.
બતા શેટર લઈ આવ્યો છો. બંધ કરો કે ને પેટ્રોલ વધારે છે
કોઈ જોવું નહીં, રવા દો કે ને.
પેટ્રોલ તો માપનું જ છે,
ત્યાર પછી ચાલુ રાખો છો.
જો આ કલર જોઈ લ્યો.
હારું શેટર તો મજબૂત લાવે પણ
હવે આ કાચો નહીં કાખું
બગડી તો કરચોલી પડશે પછી.
જોવું તો પડે જ ને કે મુહૂર્ત કરવાનું છે તે ત્યાર પછી પેલા જોવું તો પડે કે શેટર કેવું લાવે છે.
મુહૂર્ત હાલ નહીં કરવાનું, ઘેર જઈને કરવાનું છે.
એ આ શેટર તો સારું લાવે. શીલમ લાયા
1000 રૂપિયાનું શેટર છે
આ હરી 1000 રૂપિયાનું છેતરાઈ ગયા તમે, છેતરી જ નશે આજ તો.
તો
કંપનીનું છે,
હું કંપનીનું.
આ નહીં દેખાતું, આ નહીં દેખાતું, આ નહીં દેખાતો માર્કો.
આમ ઠંડી ના હોય લટકારે આપણને.
અરે માર્કા તો બધા હોય, એમ તો તમારે માર્કો લગાવો તો લાગી જાય.
તો અમારે કદી ડોશી શેટર લાવી આલ્યું છે?
ડોશીને તો લાવીએ છે, હું તો લાવું છું 500 માં. આવા તો 1000 રૂપિયા.
અલ્યા નહીં, હવે મેલ કઈ યાર
એ તો ચાઇના કંપનીનું લાવતા હો તમે.
અલ્યા જોવા તો દ્યો.
નહીં, જવા દેજી.
અલ્યા
આગો રે પૂરા
હેડજો
આ જોવા દેતા નહીં. આ તો શેટર
જોજે લે, બધું ખોલીને જવા
દાદા, મૂકી
નવાઈ નું લાવે કું.
દેજે ઘેર લેવા જી.
દેજો, મૂકી દે ને કે વળી પાછી નજર લાગશે.
તમે છેતરે જ ગયા હો, પણ તમે છેતરે જ ગયા છો.
આ કાચંડો
હું હોત તો 500 ચાલો, 1000 ના આલો. એમને છેતરી ના આવે છે. યાર મને જવા દે.
જોવો તો જોવો રે આ ભૂરા.
પણ બ્રેક નહીં આવતી ને એક તો તમે ક્યાં વસી આવો છો?
એ ભાઈ એ ગરમી કરે
પણ હોર્ન વગાડો ના પડે.
વન વાગતો
અને આવું લાયા
શેટર લાવ્યો છું.
નહીં.
એ લાવો જોઈએ.
ના ના, ભૂરાનું દાતો
આ તો મારે કરચોલી પડી જાય. આ તો રાતે પહેરવાનું છે.
કરચોલી પડી જાય. પેલો વાલ્યો નહીં એ કાચંડો એને જોઈને ખોલ નથી, પા તમે જોવા શું કરવાનું પછી?
હા, તે નહીં તાર એટલે લાગી જાય.
તમારી ઓકાત છે શેટર લાવવાની?
તમે શેટર ના લાવીએ અમે
તમે આને કદી લાયા છો શેટર?
અત્યારે જઈ લઈ આવો હમણાં.
હા લઈ આવજો, લઈ લઈ આવો, જો લઈ આવો.
હમણાં જઉં
લઈ આવજો કાકા, તો લઈ આવો. 1000 રૂપિયા શેટર જવું હોય તાન લઈ આવો તમે.
હા, તે અમે લઈ આવીએ. આ મને મેનુ મારી ગયા છે, પણ મારે શેટર લાઈન બતાવી દઉં આમ. હા.
પૂરા.
હાલે આઈ ગયા ઘેર.
હાશ, કંટાળ્યા, બજારમાં ગરદી વધારે હતી.
તાણ લેડો.
હા હા, જી જી, હા હા, શેટરમાં કંટાળી ગયા.
એ તો લઈ આલવું પડે એટલે કાઢવું જ પડે છે આમ.
મારા બેટાને કોઈ ધંધો મળતો નહીં, ધંધો મળતો નહીં. ના ના, પેલા કરિયા કોમનું કહેવાય છે તે કરિયા કોમાય ના રાખ્યો મને. કોઈ મને કે તું સોર છે કે ટોકર ચોરી જાય તો? અરે પણ એવો તો નહીં સોર યાર, મને યાર ચોરી કરવા મજબૂર કરવા તો કોઈ ધંધો તારું હાલતું નહીં, પણ શું કરે? મારું બેટું કૂતરું કૂતરું બહસ એટલે ઉઠાયા જેવું નહીં. જા દે ન, કૂતરું યાર માર ખવડાવશે એમાં હાથ. હા, ના હું કરું? કર્યા કોમ બાર છું. ટોકર કે પાવરો બાવરો પડ્યો નહીં. મને કોમું નહીં રાખ્યું, કોમું નહીં રાખ્યો. ના ના ના, કે હોત તો ચોરી લો, પણ કશું પડ્યું નહીં અંદર. નહીં. હા, શેટર, મારું બેટું મોય તો શેટર ચાલે. એ તને કોમ થઈ ગયું છે શેટરનું. પછી આગળ જઈને ગમે તે કોકની હંજવારીઓ લુગરો આવો શેટર બેટર ચોરી તો એના 500 રૂપિયા છે. જા દે.
પૂરા તાર માય, અલે આજે તો તાર માયા નહીં આવી.
તમે ના હો તો હિતમ જઈને લઈ આવો ચાવી. અને શેટર જો મેક્યું
બાઈક ઉપર ભરાયું, બાઈક ઉપર ભરાયું.
બાઈક ઉપર પડે ના, આ કૂતરું બૂતરું તોણી ના જાય.
ના ના ભાઈ, હું કહું છું, તારી માં મને પૂછ્યો રાખે ને, તમે બે હવારે શીશરી વંગારીને ખાઈ જાઓ તો એટલે જ મોડી આવે તારી માં.
જો તમે લઈ આવો, હું તો બેસી જાઉં એક.
લે હડકા, આપણે બે જી, તું બાઈક લઈ લે મને.
જો મને તો થાક લાગ્યો છે, થાક લાગ્યો છે મને તો.
અલે મને આવડતું નહીં, પણ મને નહીં આવડતું બાઈક.
એ હેઠતા જો કે
હું હેરતા જા,
હેઠતા જો કે તાણ
શેટર લાવી એટલે હેરતું જવાનું. અને શેટર લે, બાઈક ઉપર આનો થાક લાગે છે.
મને તો થાક લાગ્યો છે.
એક
બધું પાછા લઈ જાઓ તમે, થાક લાગે છે ને.
એક ખબર કઈ એક ગેર પાડશું ને એટલે સીધા હેતમ. લે
પચાનું નહીં બળે તે.
પૂરા હેતમ જવું પડશે.
તમે ત્યાં એક તો કોઈ નાખો નાખો દાવો.
નહીં લે હેડશે.
અને શેટર છે જ્યું
અલે ઓય મેં કીધું શેટર હારું શેટર બુરા
ઓય મૂકીને જતા તે ઓય મુકાય તમારે બુદ્ધો છે કે નહીં?
ઓય મેં કીધું સમલે કોઈ
કૂતરો તોણી જો શું લેવાનું?
અલે પણ શું ઝૂલે શેટર?
તમે ઘેરા થયા પણ હજી એટલી ખબર નહીં પડતી કે આપણે ઓય મૂકીને જઈએ.
અરે બરો ઓય પડી ના ગયું.
નહીં જોય બોય,
અલે આ ભૂરા શેટર હારું કોણ લઈ ગયું લે?
હજી તો લાય વારે નહીં થઈને કોક લઈ ગયું લેવાનું. ખોળતા છો કૂતરો બૂતરો લઈ ગયો ના હોય.
લે ભૂરા બોલ બોલ, હું ખોરતા આવું, તું બોલ, હું ખોરતા આવું.
તમે હું બેહું જલ્દી ખોલતા હો તો બુદ્ધો છે નહીં, ઘેરા થયા પણ બુદ્ધો જ નહીં કે જોન તો મૂકી મૂકી નાહી જોઈશ. કરશો મૂકી દીધું છે હું લાય વારે નહીં
લે ભૂરા હારું છો જરૂરી જ ના શેટર.
તો મેલીને તમે જોશો એટલી ખબર નહીં પડતી હોય કે બાઈક ઉપર ના ભરાવાય.
તારી માઈ જોરનથી 1000 રૂપિયા ગુણ લેવા હતા, એમનું તો શેટર લાવી આલ્યું તો એ ડફાકા જ રે તારા.
માથીને એક તો લાયા અને શિયાળાનું પહેરવા માટે નહીં હોય તમે મેકીને જતા રહ્યા. શું કરવાનું મારે?
જોઈએ હેડ કોક ખોરસ્યું હેડ ને કરીએ તો કોક શેટરનું તો.
પૂછતા હો જો કોક ને
આવા કાને પૂછતા હોય હેડીને જવું
તો બાઈક લઈને જવું પૂછવા આપણે
તો તારે આપણે બેને જઈએ પછી હેડ ને પછી જઈએ. તું બાઈ તો વાર હાલ હેતમ જે પછી જઈએ હેડ.
લેડો.
શેટર હારું કોણ લઈ ગયું લે?
શેર તમને ખબર, તમને એટલી ખબર ના પડે લાયા તો ઘેર લઈ જઈએ આપણે બાઈક ઉપર ભરાવાય ના.
તારામાં તારામાં બધા ભાગા થાય છે.
તારે તો
હવે પેલા ફિલ્મ જવા દે હેડ, આગળ પૂછે હશે કોક ને.
હા, કટલું બટલું હરખું રાખી દેવા દે. જવું છે બહાર, જવું છે આજ તો. હા, પછી આવે ભાઈ, કોઈ જાય છે?
હો કાકા, હું
કોઈ મહેમાન કરતી છે?
ના, આ હું શેટર વેચવા વાળો.
હા, એક શેટર લઈને આવતો હોય શેટર વાળો.
કાકા, બીજો ખાસો શેટર હતો પણ વેચાઈ ગયો. તમારે લેવું હોય તો કઈ શેટર
હું ભાવ રાખ્યું છે શેટરનું?
આલજો ને. રાત તો
અડા તો વટા લે તું યાર.
લઈ લો હેડો કુ
ના, મારે નહીં લેવું.
500 આલજો તે તમારા માટે 150 250 રૂપિયા ઓછા લ્યો.
કોક લોચો લાગે છો ને કે અરે 250 રૂપિયા ના હાલે. પછી ચોરી બોરીને લાવ્યો હોય ને તો આવું એક શેટર લઈને આવ્યો એટલે મને વેમ પડે. મારે લેવું નહીં, મારે નહીં લેવું ભાઈ શેટર.
અલે કાકા, મસ્ત શેટર જોવો ખાલી, આ સ્પેશિયલ ચાઇના થી માલ આવ્યો છે.
ના, તું તાર બીજા કોઈને હાલ દેજે. મારે બહાર જવું છે તો શેટર નહીં લેવું મારે. જા.
લીધું હતો ઓને તો એ તલવાર થી કાપો તોય ના કપાય એવું શેટર છે.
ના,
આમ તો
એ ગમે જેવું તું લાવ્યો પણ મારે શેટર તારા પાસે લેવું નહીં. જાય ના.
નહીં લેવું. અરે કાકો તો શેટર લેતા જ નહીં. જા દે, કોક બીજું તો આગળ રહત કે એવું થોડું કી જાય એકલા જ લી તો હાચું.
ચાલ ચલો, સ્વેટર આવ્યું, સ્વેટર. ચલો, સ્વેટર આવી લેવાનું હોય કોઈને સ્વેટર? કાકો શું, કાકા પાન જવા દે. કાકા,
હા,
સ્વેટર લેવું હોય તો.
શેટર?
ઓવે,
હા, શેટર તો લેવું હતું, પણ એક જ લઈને આવ્યો છું.
આ છેલ્લું એક વધ્યું છે, એક જ છે છેલ્લું એક સજ ને.
એટલે યાર શેટર તો બે ત્રણ લઈને આવવું પડે કે કોક.
ચલો, ખબર હે,
હા,
29 વેચી મારે.
એવું કર્યું?
આ છેલ્લું એક જ પડ્યું છે કાકા.
મને જોવા દે પેલા. સતી પાસે ઢગલા પાણી તો નહીં લઈને આવ્યો.
તમને અંગ્રેજી આવડે છે?
અંગ્રેજી નહીં આવડતું મને.
તો બા તાર આવું લખ્યું, ખાલી વચ્ચારું તમારે. કાકા શું અંગ્રેજી ખોટું ખોટું કહી દઉં. સ્પેશિયલ ચાઇના, ચાઇનાથી આવી છે.
પણ ચાઇના માલ ચાઇના જેવો ના હોય પછી.
અરે કાકા, અને ખાલી છે ને તો ખાલી અને તલવારથી કાપો, ધારિયાથી કાપો ને તોય સર આ શેટર કપાય નહીં.
હા હા, હું પહેરી જોઉં પેલા, મને થાય તો લઈ લઉં.
આ તો ધોવાની જરૂરત જ નહીં વાનું પાઈ તાન.
એવું છે?
અને ખાલી શું કામ ખબર હે?
હા
ખાલી ડાઘો પડે ને, ખાલી ઓમ ઓમ બે વખત કરી નાખવાનું એટલે ડાઘો જતો રહે.
હા, કમ્પ્લીટ આવી ગયું સારું. બોલ હેડ, કેટલા પૈસા આલું કે છે?
હાઈટ મેર પડી ગયો છે.
બોલ બોલ.
તમારા 1000 રૂપિયા.
નહીં લેવું લે તાર. આવો તો 1000 રૂપિયા બે શેટર આવી જાય.
અરે કાકા, આ કેટલા હશે તે?
હું તો ત્યાં 200 રૂપિયા આલું.
બહુમાં તો ના આવે કાકા યાર, તમે
કેટલા લેવાના તારા?
બહુમાં ઘેરે નહીં પડ્યું કાકા. લેડો, તમારે નહીં મારા નહીં,
300 રૂપિયા રહ્યું આલું.
તમારા નહીં મારા નહીં, 700 રૂપિયા આપી દેજો.
ના ચાલે તું
એટલે કાકા નહીં, ઘેર નહીં પડતું કાકા. ના તમારે
જો હું આલુ એટલા લઈ લેજે, એમ બોલતો ના.
કેટલા હાલો તો?
હા, હું જે આલુ એ લઈ લેવાના તાર. બરોબર? 1 2 3 4 લે. 700 નહીં, તારા નહીં, મારા નહીં, 500 રૂપિયા આલ દઉં. લાય હેડ.
અલે કાકા, તમે તો
બસ આમ બોલ લે, પટી ગયું. નીકળી જા. કે ના પાછો 500 રૂપિયા લઈ લો, હું નહીં કહું.
થોડો 100 રૂપિયા હાલ્યા હોત તો હજી.
ના, અહીં અમે પૈસા પટી ગયા.
લેડો તાને 500 તો કોમ થઈ ગયું છે. હવે બીજું કોકને શેટર બેટર પડ્યું હોય તો ઉઠા દે. લે કાકા, તમે હું જઉં.
હા બરોબર. હા હેડ.
કાકા, કોઈને કહેતા ના કે 500 માં લ્યો.
હા,
બીજું 100 રૂપિયાનું ઉઠાવી છે. આ એને કોક આગળ 200 વેચી મારું દાદે.
હવે પેલા મોણકોને કહેતા હતા કે શેટર તારા લાવવાની ઓકાત નહીં, આ શેટર લાવેલું બતાવી દઉં. હાલ જ જવું વણી. આ જો કે 500 રૂપિયામાં લાવ્યો, તમે હું 1000 રૂપિયામાં શેટર ના લાવીએ? હું નહીં જવું પડે. આજ તો લઈ
અલે બંડી શું હેડ્યો તું?
આમ જુઓ કે જુઓ, મારે શેટર ભોય પાડી નાખશો હમણાં. હાલ લઈને આવ્યો છું.
શેટર લાવ્યો?
ઓવે નહીં બતાવું.
શું લાવ્યો બતાવજે. બતાવ તો પડે કોક નહીં યાર, એમને ના પેલું કરાય તો સારું ના ખોરું ખબર તો પડે કો.
હા જો પેલા મોણકોને 1000 રૂપિયામાં શેટર લઈને આવ્યા હતા.
મોનકોને તો મને રસ્તા ભેગા થયા હતા, તેવું કી ખબર છે કે 1000 નો લાવ્યો.
હા પણ
મેં કીધું છેતરાઈ જ ગયા. આવા શેટર તો 500 500 મળે છે
મને હું કોઈ તારી ઓકાત નહીં શેટર લેવાની. આ નહીં 500 રૂપિયામાં લઈને આવ્યો હું.
એમ કીધું તું. મોણકાન મેલો બે લાફા તો નહીં તો એવું છે.
આ જઈને આપણે વળગાડું હમણાં બે. હવ હા
એક કામ કરો તાન તે રીતના શું છે મી આમ કાલ લઈ જજો તાન.
ના ચાલે, મારા પહેરવા નહીં, આ ઠંડી ના હોય.
એ તો આજ તો ગોદડું ઓઢજો ખાલી, આજનો દાડો ખાલી આલો મને.
હારે હેડો તમે પહેરો એક દાડો હેડો ને.
હન હું કાલ આલી ગયો.
હારે હેડો તો કાલ આલી જાય પાછ ધોઈને આમ.
હા
હારે હેડો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આપણા જેવું શેટર નહીં યાર એ.
તારા શેટર કાઢ તું પેલા, શેટર કાઢ.
પણ બાપા આપણો કલર અલગ હતો, કલર આના જેવો નહીં,
હા, ચમ કેવો કલર હતો? ઉભો રે, ઉભો રે, પેલા હું જોઉં.
આ તો અલગ કલર છે. વાંધો
એની ટોપી નથી.
આપણે ટોપી જો લાયા છીએ.
તો
આ આવું હતું એમ કે પણ એ નહીં,
કેટલા લાવ્યો તો? 500 રૂપિયા. 500 રૂપિયા લાવ્યો.
આપણાથી નેચું છે
આપણો કલર થોડો અલગ હતો ને
કલર, આપણો બીજો હતો, આ તો બીજું લાગે. હેલો
તારામાં તારામાં મારું સંપલ તૂટી ગયું.
મેં લે તમે આયા છો ને મારું નામ પાડો છો
પૂરા ઉભો તો બે મિનિટ. નહીં નહીં, ચાલ ચાલ,
નહીં રીએ. હેલો ઘેર જઈએ જો તો
ઉભો કા ખબર. બાઈક પેલું મૂકી દેજે તું પેલા, પેલું મૂકી દે બાઈક.
ઓય મૂકી દેવું.
હવે પેલું મૂકી દે બાઈક સાઈડમાં મૂકી દે. પેલા પૂછશે કોઈ જાય છે. અને એ ઓમાય મને
બોલો.
શેટર મારી તું
ના શેટર નહીં પાડી.
માં ભૂરાનું શેટર નવું નવું લાયા હતા, કોક લઈ ગયું છે બોલ બાઈક ઉપરથી. એટલે કાકો આ કાકા ઘેર જઈએ.
હવે તો કોઈ લઈ નહીં ગયું. મેલવામાં તમારો ઠેકાણો નહીં ને પછી પાડવાના
હું મેલવાનું છે કોને?
તાણે મેલે મેલે કરો છો ને.
મંગો, એ મંગા, હું કહું છું ખબર છે શેટર જોયું?
હા
શેટર
શેટર?
ઓવે શેટર આ ભૂરા નવું લાવ્યો યાર. શેટર ને શેટર હારું પેને બાઈક ઉપર મેલ્યું ઘેર અને કોક લઈને જતું રહ્યું.
હા,
કશી કર કૂતરું ખેંચીને જતું રહ્યું.
અરે હા, મેં જોયું તું, પેલો કાકરો લઈ ગયો.
જોજે લઈ આ તો છે વાત કરી છે.
એવું કાગડો ના લઈ જાય, ભારે હતું શેટર.
અરે ઓઢવા લઈ ગયો, કાકરો લઈ ગયો યાર.
ઓની એ બુદ્ધિ જ નહીં.
મંગાવા તમે હશો કે કાગડાનું શરીર જુઓ ને શેટરનું વજન જુઓ છો તે મેળાવે.
અમે હારા રમણ ભમણ જ છી બોલ.
અરે હવારમાં જ જોયું તો યાર, કાકરો ઉઠતો ઉઠતો જતો તો લઈ ગયો.
હેડો હેડજી, હેડો આ બાજુ હેડજી.
હેડજો તમે, હેડો. ઈવન કોઈ પેલું એ નહીં.
એક કામ કરે, પેલા ઘેરજી હેડજી. એક
એક કામ કરો કે બીજું લઈ આવો કે
1000 રૂપિયા શેટર હતું.
હેડો તમે
તે બીજું નવું લઈ આવો.
નહીં લઈ આવું નવું.
ના લે, હેડજો તમે. ઈવન અંગા
એ ભૂરા હોય બાઈક ઓરજી હેડજી, આપણે ઘેર જઈએ હેડજી.
મુજ્જા વેરા કરે છે રે, મને જવા દે એમ હેતરમાં.
વાલે કાસંડાના ચક્કર લાગે ને એટલે શેટર જતું હોય છે. વાલે કાસંડા કોઈ ને વાલજી અલે
અરે હું ચાલે બોલો, શેટર લાયો ને? તમે મને કહેતા હતા ને, તમે મને કહેતા હતા ને કે હું 1000
શેટરમાં ભૂરા
શેટર તો આપણું જ શેટર લાગે છે.
રૂપિયા લાયો, તમારું શેટર નહીં એમ કહેતા ના પાછા.
આ જુઓ જુઓ બાપા,
શેટરમાં
આ જુઓ,
આ જોઈ લ્યો.
એ તું ક્યાંથી લાવ્યો શેટર?
અલે મને પેલો બંટી રોડ્યો ને એને આ લીધું.
ના, શેટર અમારું જ સારી એ.
અરે નહીં શેટર તમારું.
ના, આ શેટર અમારું જ છે.
આ એ ચેન છે, આ એ ચેન છે, આ એ ચેન છે. કાઢ શેટર, કાઢ.
અલે ઉભા ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા
શું છે? શેટર કાઢ,
શેટર અમારું જ સારી એ.
ના. અલે
શેટર કાઢ, શેટર કાઢ, શેટર કાઢ,
અલે ઉભા, પેલા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. પેલા શેટર તમારું નહીં, પેલો બંટીરો છે ને
શેટર કાઢ, હાલ હાલ શેટર કાઢેલો મન.
હા
એને મને આલ્યું. ના તો લેહાડો બંટીરા ઘેર જવું. હેડો, બંટીરો પેલો આપા ઘેર રે તાને એને આલી છે.
શું બંડીલો પેલો ને એ કાસબો ઈને આલી તને લે કાઢ.
હું તો
એ કાસ,
એના ઘેર હેડો.
એનું પહેરી લઈને આવ્યો છું. આ તો
એ કાસ
હા,
તમને વતા લાવ્યો તો તમે 1000 રૂપિયા લાવ્યા, 500 રૂપિયા લાવ્યો છો.
શેટર અમારું સર એ.
ચોથી તમારું હોય શેટર
શેટર મારું.
હા, શેટર અમારા ઘેરથી જ્યું છે ને. આ શેટર, આ કલર ને, આ કલર આ મને આ હું જોઈને જ લાવ્યો છું. આ કલર આટલાથી આટલો.
એ કાસબા,
એટલે એટલું તો આ બાજુમાં છે.
આ તો બે કોરી કમ એ જ છે કે.
એ ભૂરા પેલા બંડીરા કાસબા પાન હેડ હેડ ઓનલાઈન હેડ પકડ
પેલા બંટી આપા હેડ
લેડ હેડ
પકડ હેડ હેડ
હેડો. અલા બોલાવ તો ખરા, એમને આવી ગયું ઘરે નું બોલાવ.
બંટીરા, એ બંટીરા શેટર ફાટી જશે.
હા, શું છે?
નહીં ફાટે.
કાસબો હવા નીકળ્યો છે બહાર, ફૂલીને ફૂલીને બહાર નીકળ્યો છે. આ શેટર જો લાલ પેલા કે
ચોમાના ડેટકા, આ ચોમાવું આવ્યું નહીં, આ આવી ગયા ડેટકાજી.
પેલા શેટર શોધી લાવ્યા તીમ કે
શટર છે મારું નહીં,
શેટર હારું છે પણ શેટર બુરાનું છે.
શેટર તો કેટલા લાદે એમ કેજો.
500 રૂપિયા હપ્તા.
અને આ 1000 રૂપિયા લઈને આવ્યું કે શેટર ખબર છે કે આમાં આ ઈવાનું શેટર છે, ઈવાનું છે શેટર.
કોઈ તમારે જેવું જ હોય શેટર રાખો તારો.
એ ઉભો ઉભો રહે, હું તને બતાવ્યું તું ને ચોકાણ આવું શેટર જ બતાવ્યું ને તને.
કોઈ બીજો શેટર મળતો જ ના હોય આવો. હા તે તો એવું થોડું કે બીજો ના હોય
તને કોને હાલીને કે?
આ વેચવા વાળો આવ્યો તો ને કે હું કહેતો કે મને તો ઇંગ્લિશ વાંચતા નતું આવડતું પાછું. શું કે ચાઇના થી આવ્યું છે પાછું.
હા હું
700 રૂપિયા કહેતો તું,
આ મોણકો કદી ચાઇનાથી શેટર લાવાય એવો છે?
તે પછી આ થોડું તો તમારું છે તે તાન તો ચાઇનાથી લાયા હતા તાન પછી તાન પેલો તો ચાઇનાનું કહેતો હતો.
આ શેટર મારું છે, ચાઇના નતો લાવ્યો, બજારમાંથી લઈ આવ્યો છું. કોણ ચાઇના નહીં, આ ભૂરા શેટર આપણું નહીં.
ચાઇના નું જ લઈને આવ્યા છીએ અમે.
આ કલર મને ખબર છે કે આ કલર હું લાવ્યો છું.
મને તો કહીને બે જણા તે પણ કલર બીજો ના હોય,
ના હોય. અને આ ચેન આ થોડી તૂટેલી છે ને, આ હું જોઈને લાવ્યો છું.
તૂટેલી નહીં. આ તો હાજી આ નહીં, આ નહીં વખાતી બે બે હાજી, આ નહીં વખાતી, આ બે બે.
આ આટલાથી એ નહીં, એ નહીં, આ બાદ નહીં, આ રહ્યો ઓયથી હું કલર
ઉભો ઉભો
કાઢજે.
કરીને લાવ્યો છું. આ શટર લીધું તમે કણા પાનથી એમ કયો મને.
મને છે ને એક ડોહોબા વેચવા લઈને આયા હતા.
હા તો ડોહાપા પાણી જડો.
અરે પણ એ તો જતા રહ્યા હોય યાર. અમે એવું કહેતા હતા
હા તો શટર હાલ દો મન તાણ.
500 હાલો.
500 ને 1000 રૂપિયા લે તમે તો.
500 ને
હા તે 1000 લાવો.
તો અમારે શેટર કેટલામાં ભરે લે?
તે તમારે જોવાને બધું.
મારે તો આપણો એ ડોહા પણ 500 ને 1000, 529 શેટર હતો, એમાં એક જ શેટર લીધું.
હા તો 529 શટર હતો તો ટોપી બતાવો મને હેળો.
હા, પણ એના એક જ લઈને આવ્યા હતા કે બધું વપરાઈ ગયું.
તે આનું ટોપી શું હતી? તમારે શું ટોપી હતી?
અમાર ટોપી નથી.
આ ટોપી જુઓ, આ ટોપી અમે નતા લાયા અને એ ટોપી ઓની નહીં.
તે નહીં, તે ટોપી તો ના જોવા કે.
શેટર લાવો તો ટોપી હોય પણ અમે લાયા નહીં.
તો એવું હોય ને તો આપણે જઈએ.
અરે વાલજી, આના બખડા ચાલે છે.
તાર શેટર અમારું ચોરી લઈ ગયા છે.
અલ્યા તમે હું ઓન શેટર ચોરો છો?
અરે લાલભા, મારું નામ શું નાખો છો યાર તમે? પેલા ખબરે આગળ
ત્રણ કોકનું શેટર હુકાતું એટલે લેવાય?
મેં થોડું લીધું છે.
તાણ તમે હું યાર લઈ આવ્યો છો શેટર?
આ ચાઇના થી લઈને આવ્યો છું હું.
લાલભા, મારી વાત પેલા વાપરો.
હા હા
બુરોરી હોનો બજારથી શેટર લઈએ અમે.
હા
બાઈક ઉપર શેટર હતું તે આરે ચોરીને આવ્યો છે.
અમે લાલબા ઉભા રહો.
હા
એવું તમે નક્કી કે હાલે ચોરીને આવ્યો તો જોયો તો?
પૈસા લે છે મી
પણ
હા તો પણ તમે ચોરી ના હોય
આવું કીધું, ઉભરો ઉભરો, આવું કીધું કે એક આવ્યો તો પેલું શેટર વેચવાવાળો, એના
હા
વેચવા વાળો.
પાસેથી મેં 500 લીધું છે.
મેં 500 રૂપિયામાં લીધું છે.
એટલે ઓય લીધું હતું ને, એટલે હવે રસ્તામાં જતા હતા ને મને બતાવવા, એટલે મેં કીધું લા મને એક દા પહેરવા આલો.
એક દાડા પહેરવા જ આલી દો મી.
તે મી છે ને ઓવન બતાવી, એટલે હરાવ કીધું ફટ લઈને ઉડી પર નાખી, મારું શેટર મારું શેટર એમ કરી.
હા બરોબર. એક વેચવા વાળો તો મુએ જતો તો બહાર.
તાન પછી ભરે
ઉભા એ
ઉભો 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 ઉભો.
મને બે મેરી ગયા છે યાર લાલબા.
પણ શેટર તો પર તારા મેલે ને
એક વેચવા વાળો આવ્યો તો ખરો.
છે બાજુ
એ ઓમાં હોય, ઓમાં આવતો હતો, ઓમ નીકળ્યો હતો.
ઈમાં લે
પણ અમે ના હોય તો હવારે આવ્યો હતો.
તો આમાં શું કરવાની યાર કયો?
હવારે નતું લીધું તે હવારો નો લઈને આવ્યો.
મેં તો વ્હાઈટ લીધું તું તાર.
આ શેટર લેવું હોય તો 500 લેવા આલવા પડશે.
આમાં આલા પર 500 રૂપિયા.
શું કરવાનું કયો?
રૂપિયો નહીં મળે. ગમે તે કરીને અમારે શટર કાઢીને આલી દો અમને.
હા તો એમ તો આપા.
એ બધું શી કરું હોય ન હોય લાલભાઈ મારો ના કે પછી આ
તમે ખોઈને બીજા આવ્યા છો ને શેટર ઓન પાડો કોઈ ત્યાંથી ના
પણ લાલભાઈ શેટર અમારું છે, હવારે અમે પૈસા આલીને લઈને આવ્યા છીએ ને.
તો જુઓ.
તો પછી તમારે ધ્યાન રાખવું પડે, ઘરમાં લઈ જવું પડે તમે જતો.
આ ઓહોને કીધું તું ઈકન મેકવાનું તે બાઈક પર
અલ્યા બાઈક ઉપર મેં કીધું લે.
આલો બે આલો આલો બે આલો
મેકાતું હો.
અલે
આલો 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 બે આલો.
બસ બસ, લડશે નહીં.
મને પેને મારે લાલભાઈ એમને યાર.
હા હેડો, અમે વન શેટર જોવાના આલી દો અને તમે ના હોય તો ગામમાં
હા લાવજો, હા લાવજો, મારું શેટર લાવજો. મને મારું શેટર આલ દેજો.
મારા તો કોઈનું શેટર પહેરવાનું નહીં.
બીજું લાવી દેજો. હું મેલો ને જ્યારે શેટર
એક દાડો પહેરવા લીધું તું, એ મેં પહેરવા ના દીધું. લે આવું લેજો, પહેરજો તાય પહેરજો પેલા, નકર લઈ જાય જલ્દી પહેરજો તાય પહેરજો.
આ મારું હા શેટર શું લે?
તમે આમ પેલા ભૂરાને નવું લાવી આલજો.
એટલે પટ્ટી મારી લઈને જતા રહે તાય પહેરજો.
હું પાછા બીજા હજાર કરવા જણા
નવું શેટર નહીં, કાયદેસર જો હું નહીં આલે તો કાયદેસર કેસ કર્યો હું તો.
કરો કેસ, તમારે થાય કરી લ્યો, કરી દેજો કેસ.
હા તો કરી દઉં કેસ તાણ. મારું શેટર 1000 રૂપિયાનું છે રે.
આપ
જો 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 કરી દેજો કેસ જો.
હાર તાન જોઈ લેવું, તાન જોઈ લેજો તાન તમે.
હારું તાણ જોઈ લ્યો હેડો તાણ. પહેરી જો, હું એ જોઉં છું શા પહેરો છો તમે.
કેસમાં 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 બધું લોબુ હેડ છે, હાલ રવા દો કે બધું
તે લોબુ હેડે 1000 રૂપિયાનું છે એ શેટર મારે.
અલા આ જો મીક જો કાઢ જો લેજો.
હાલ દે શેટર, હાલ દેજો.
હા તો એ આલી દો તાણ.
500 500 રૂપિયાનો શું કર્યું તને ભાઈ આવું કર્યું? લે લઈ જા શેટર બેટર જાય.
500 રૂપિયા નહીં, રૂપિયા 1000 આલે.
અને આવું
લાવો લેવો હોય તો
1000 રૂપિયા લે છે.
લઈને આવતો રહ્યો
લાવો.
હાલ બખાડા કરશો ને, લઈ જાઓ
શેટર શેટર પાડ્યું ને. અને આવું પછી કહેતા ના પાછા કે મારું શેટર છે ને પેલા લાફા તોડી નાખે હમણાં.
હા તે કહી દેજો જો. હા કાશે ના
નાખો પાછા.
તમે ના મળે પતી ગયું.
અંટીલા અમાય અમાય,
શું છે લાલભા? બોલો.
તું આ એમને જોયા વગર શેટર લઈને ને કે આજના 500 500 તારો જહું.
આ પૈસા જ્યાં ના હું કરવાનું?
ઓના 500 જ્યાં મેં માર ખાધી.
મને લઈને આવ્યો તો એક એક શેટર લઈને આવ્યો એટલે મને વેમ પડે એટલે મેં લીધું નતું.
અરે હું હારા મને કે 399 શેટર વેચી માર્યો.
એ તો ગપ્પો મારતો હતો, શોથી મને લાગે તો હોનથી ચોરીને લઈને આવ્યો હોય.
પણ આ તો ઘોર અન્યાય છે લાલભાઈ, આવ્યું તો ના હોય યાર.
એ રહ્યો પેણથી ચોરીને હોન વળગાડ્યો હા પેલા.
પણ હારું મેં એવું કર્યું લાલભા,
આખું ચોરી વળગાડ્યું અને હવે એ કોઈ ભારી તું હોય કઈ આરો ભાઈ હતો, કોઈ ભાઈને પકડીને લાવવો હોય તો આનો અંદર ન્યાય થાય ના કે એમને ન્યાય ના મળે.
હા, પણ આમાં એનું શું હોવા જઈએ તો ચોરીને શું જતો રહ્યો હોય.
આમાં હારી મને ભૂલ થઈ જાય. અમે તો ફોટો પાડી દેવું પડશે. જે વસ્તુ લઉં ને એનો ફોટો પાડી નાખું.
હા, વેપારી કદી આવે ને તો વધારો હોય તો જ લેવાનું.
હા, એક
આ કીધું તમને.
હેડો હેડો, હું જાઉં છું ઘેર, હેડજો.
હોય નહીં લેવાનું. હારે હેડો જાઓ તાન.
લો.
હું ઘેર જાઉં હો.
હા જો.
આવું શેટા બેટા લેતા ના પાછા.